મમ્મી, અવાજ નથી આવતી.
શેની હવા ખાવીશ તારે જેનું?
એસીની.
હા.
દીદી એસી નથી કરતી, શું કરવું મમ્મા?
આ કાનમાં કેમ રૂ નાખ્યું છે?
કાન દુખે છે.
હે, તો એસીની હવા ખાઈશ તો નહીં દુખે વધુ?
નહીં.
તો કાનમાં શું થયું તને?
વાગ્યું.
હે?
વાગ્યું મમ્મા.
શું વાગ્યું?
વાગ્યું નથી.
તો?
કાન દુખે છે.
કેમ દુખે છે?
વધુ પેપ્સી ખવાઈ ગઈ.
અરે ર, તો પેપ્સી ન ખવાય ને તારે જેનું.
નહીં.
તું શું કરે છે આ?
લખું છું 301માં પ્રેક્ટિસ માટે.
કેમ પ્રેક્ટિસ માટે કેમ? તને નથી આવડતા?
આવડે જ છે, પણ સારા અક્ષર બનાવવા માટે અને ક્લાસમાં મોનિટર બનવું છે ને એટલે.
તો? હે, તો ક્લાસનો મોનિટર તો તું છો જ તે. હજી તારે શું કરવું છે?
કેમ? હું નથી, બીજા કોઈ છે.
તો? ઠીક, તો તારે શું બનવું છે હજી?
કોની મોનિટર.
ઠીક, તો તને એકડા આવડે છે?
હા.
કયા ઇંગ્લિશના એકડા લખશો કે ગુજરાતીના?
ઇંગ્લિશ.
ઇંગ્લિશના કરતો જવા દે, તો કેવા લેખા? આગળ શું લખ્યું?
કયું?
આ પહેલી લાઈનમાં શું લખ્યું છે?
A B C D E F G.
હે?
હા.
અરે વાહ, પછી શું લખશો?
1 2 3 4 5 6 7 8.
વાહ, પછી તને પૂરા 100 સુધી આવડે છે? હે, બોલ તો.
1 2 3 4 5 6 7 9 9 10 11 12 13 14 15 16 70 80 90 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 અને 60 61 62 63 64 65 66 67 68 69 અને 70 71 72 73 74 75 76 77 78 79 અને 80 81 82 83 84 85 86 87 88 89 અને 90 91 92 93 94 95 96 97 98 99 100.
જો, વાહ, બહુ સરસ એકડા આવડે છે તને તો જેનું. તો ટીચર તને વેરી ગુડ આપે કે ન આપે?
હા.
હે, તને કયા ટીચર બહુ ગમે?
તૃપ્તિ મેડમ.
પછી?
હની મેડમ.
હે?
હા, અને એક નીલમ મેડમ
વાહ. ત્રણ મેમ ગમે તને?
અને કેતન મેમ.
ઓ, કેતન સર.
હે?
કેતન સર.
નહીં, Hetal ma'am.
તો? Hetal ma'am, okay.
મોટા મેમ છે.
હા, પછી આ નાકમાં શરદી થઈ ગઈ છે, અડા આવે છે, એ શું કામ આવ્યા?
પેપ્સી ખાવાના લીધે.
કીધું ન ખવાય ને તારે. કોણ લાવ્યું પેપ્સી? કોણ લાવ્યું?
પાપા, મેરે પાપા.
વાહ, તાર પાપા બહુ સારા પાછા, પેપ્સી લાવે.
હવે મને પપ્પા નહીં, પપ્પા મમ્મી બંને ગમે.
હે, પેપ્સી લાવે તાર પપ્પા એટલે તને ગમે. મમ્મી શું કામ ગમે?
નહીં, પપ્પા બધું મારું કયું કરે અને મમ્મી બધું ટેસ્ટી ખાવાનું બનાવે.
વાહ, એટલે ગમે.
હા.
તો ટી શર્ટ કોણ લાવ્યું તારા માટે?
પાપા.
મમ્મી શું લાવી તારા માટે એ તો કે.
મેં મમ્મી કેક, લબર, બધું સ્ટેશનરીનો સામાન.
હા, ટેસ્ટ.
પપ્પાને કહીને તો પપ્પાને મમ્મીએ કીધું એટલે જ બધું આવ્યું છે, બાકી કાંઈ નહોતું આવતું.
હે, ઠીક.
હા,
તો બધું સારું કોણ છે, મમ્મા કે ડેડી?
दोनों।
દોનો?
हाँ,
હે, કોણ?
सबसे ज्यादा मेरे को नहीं, सबसे खराब मेरे को ये लगती है
કોણ હે વો?
तेरे पीछे है ना वो,
ઓ, ये कौन है?
इसका कल बर्थडे था ना वो।
Birthday girl.
हाँ, कल था।
हाँ, કલ થા.
हाँ, केक का थी आइसक्रीम वाली थी।
હા, તો એ તને કેમ નથી ગમતી તાર દીદી?
हाँ હા, થોડીક થોડીક નહીં, બહુ ગમે છે એમ.
ગમે છે? કેમ? કેમ?
અને તું તો સૌથી વધુ મને ગમશો.
કોણ, હું?
નહીં, પપ્પા તમે બે સૌથી વધુ ગમશો, ગમો છો.
હા, તો ઓછું કોણ ગમે એમાં? દીદી? હે, ઓલું હે, હરખું બોલ.
ઓલું ભૂત, ઓલું ભૂત.
એ ભૂત અને તું ભૂતની દીદી.
નહીં, હું પાગલ.
હા.
એ ભૂત બે પાગલ.
હા.
હું શું કામ પાગલ કહું?
હા.
કેમ કે હું મારી દીદીને જ પાગલ બોલું છું, ભૂત બોલું છું એટલે.
હે,
હું મારી દીદી ભૂત બોલું છું ને એટલે હું પાગલ.
એટલે ઠીક, સારું છે ને.
Bye bye mamma.
Bye bye Jenu.
Okay, like, share, subscribe.
વાહ, તને બહુ સરસ બોલતા આવડી ગયું. કોને કહેશું તું લાઈક કરવાનું, શેર કરવાનું?
આ લોકોને જેટલા વિડીયો જોવે છે તેને.
વાહ, મારા દીકરાને સરસ આવડે શું.